આજ તો આ હાલતી સીડી અમારી વાટ લગાડી દીધી. અને મારા રાજુ કાકાએ તો સપાટી મારી દીધો સક્કો. એ ખુશીમાં ને ખુશીમાં અમને પાઈ દીધી એને સોડા. તો હાલો મિત્રો, દી ઉગતાની સાથે આપણે જો મસ્ત મજાના હજી તૈયાર થયા નથી, કેમ કે મોઢું ધોવા ગયો ને તો બહુ ટાઢું પાણી લાગ્યું, હું તો ભાગી આવ્યો, કેમ કે પહેલા ઘોડે હવે નવાતું નથી. એટલે જો પાણી આપણે મૂક્યું છે ગરમ, એ ગરમ થાય તો લગી આપણે વાટ જોવાની છે, પછી નાવાનું છે. હાલો તો ગરમ થાય એટલે નાહી નાખી. તમે જોઈ શકો છો આપણે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને હવે બેહવાનું છે નાસ્તો કરવા. અને નિશુ ચા કરવા છે, ચા એને કેમ કે ચા બનાવવાનું આપણે શીખવાડી દીધું ને. જો <laughs> ચા બનાવે છે, કેવો બનાવે કોને ખબર છે. માથે નથી આવ્યો, બધું એકારે નાખી દીધું છે, અગડો ગદરો કરી નાખશે. હાલો આપણે પછી ચા પી, કેવો બનાવે જોઈએ તો ખરા. તો નિશુએ ચા તો બનાવી નાખ્યો છે, જો ગાળતા ને બધું આવડી ગયું છે. થોડોક સમય થાય એટલે રોટલી બનાવતા આવડી જાય. હાલ હાલ ગાય ગા ઢાંકણું દઈને મને ચા દે જલ્દી, કેવો બનાવ્યો જોવો તો ખરો. નાખ નાખ આમાં નાખ, બસ બસ. તો ચા પી, કેવો લાગે છે નિશુનો ચા? કલર જોતા તો જરી ખારો લાગે છે, પીવામાં કેવો હોય કોને ખબર. ફૂંક મારવું પડે નકર તો બળી જાય હવે. હા શું કહું કે ખોટું કહું? મસ્ત બન્યો, હારો બનાવ્યો તે. હવે દાંત તો કાઢ, હારો બનાવ્યો હોય તો.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો નિશુ દાંત તો કાઢતી નથી. રોટલી શીખી જવાની છે ને?
હા.
કેદી શીખી?
જરી જરી તો આવડે છે.
આવડે છે જરી જરી?
હા.
તો ફૂલ શીખી જાય ગયો ગોળ બનાવતા. હા તો નાસ્તો કરી લઈ અને પછી મળીએ પાછા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આજ તો દેહમાંથી સુરત આવ્યા હતા મારા કાકા કંકોત્રી મેકવા, કેમ કે લગ્નમાં જવું પડશે, મારો ભાઈના લગ્ન છે. મને તો મોજ આવી, પણ મારા બાપા તો ટેન્શનમાં છે, કેમ કે હાથ ગણાના પૈસા ગોતવા પડશે. <laughs> પછી મારા કાકાને ને વળાવીને અમે તો હાલ્યા સોપાટીમાં ફરવા, કેમ કે રવિવારે હોય ને એટલે ફેરાવા ગયું ને આપણે હાલે નહીં. અહીંયા તો એ સિસ્ટમ છે, કેમ કે આપણે ખાલી ઊભું રહેવાનું, સીડીઓ એને આખી ઊંચી થયા કરે, અને નકર તો આપણે હાલવું પડે, દાદરા સડી સડી હા સડી જાય. આ સારું ગોઠવી દીધું મારા ભાઈ. તમને એમ લાગશે કે ભાઈઓ કીધા એટલે આપણું કોક સારું કરે ને એને ભાઈઓ જ કહેવાય, કેમ કે મસ્કા મારવા પડે. તો અહીંયા કોઈક નાનું છોકરું પડી ગયું. હું નાનો હતો ને તે બહુ પડતો, ગોઠણે તો પાટલા ફાડી જ નાખતો પડી પડી. અહીંયા દોડતા દાદરા તો ખાલી ચડવામાં જ છે, ઉતરવામાં તો આપણે હાલીને જ ઉતરવું પડે. તો આપણે જેમ તેમ કરીને આપણે સોપાટીના ગેટે પૂગી ગયા. હવે કરી જાય આપણે અંદર ને કરી સોપાટીની મોજ. કોને ખબર અમે જ વહેલા પૂગી ગયા, કોઈ માણા હજી કોઈ બતાતું નથી, ખાલી છોકરા છે ને ફૂટબોલ ને મેચ દડે ને એવું જ રમે છે. અમે તો ધીમા ડગલે સોપાટીમાં આટા મારવા મીણ્યા, જેમ રાજા નગર સરસામ નીકળ્યા એમ. તો આગળ જોયું તો અમે કન્યા પોટા પાડતી હતી, મને પોટા પાડવાનું મન થઈ ગયું.
ઘર ભેગું થાને ભાઈ.
પછી મારો કાકોને તો મેચ દોડે રમવાનું મન થઈ ગયું, કે મારે તો દોડે રમવા જવું છે એમ કરી એ તો હાલવા માંડ્યા છોકરાને ફોન લાવવા. છોકરાને મારો ધૂંબો ને લઈ લીધો બેટ ને એને તો મારી દીધી શિક્ષર. એ તો મારા કાકાને કીધું એટલે હાલો એ નકર આ મેચ દડા બધે રમે છે કોહલી બોહલી, એના છોકરા ક્યાં જાહે, તમે શીખી જાઓ તો. પછી હું તો ફોર વ્હીલ ભાળી ગયો. મારા કાકાને કીધું મારે ફોર વ્હીલમાં જ બેહવું છે, પણ ઓલા ફોર વ્હીલ વાળા ભાઈઓ કહે કે તમને ન બેહાડું, કેમ કે તમે તો ગૌઢા છો. સોપાટીમાં મારા કાકા તો હલ્લાવાનું ભાળી ગયા હતા, એ તો કે મારે ઘડીક હલ્લાવવું છે, એ તો માથ ચડીને હલ્લાવા માંડ્યા. જોવો તો ખરા. પછી એને તો ડોલે સોલે બનાવવા હતા એટલે એ તો ઊંચું નીચું કરવા માંડ્યા.
No, no, no.
પછી એને ઊંચું નીચું જોઈ જોઈને મને મન થઈ ગયું ઊંચું નીચું કરવાનું. પછી હું એમ મનાણો જરી જરી ઊંચું કરવા, પણ ઊંચું થોડું થાય. હવે બહુ ઊંચું નથી કરવું, નકર પછી સવારે ઊભું નહીં થવાય, કેમ કે કામે જવાનું હોય ને. નકર ઊંચું કરવાનું તો અહીંયા લાટ હતું. આ જોવો તો મારા કાકા ત્યાં હખણા નથી રહેતા. પછી હું તો થાકી ગયો એટલે હું તો હાલતો છું, કેમ કે હું હાલતો થાય ને તો વાહે આવશે, નકર તો અહીંયા સાળા જ. આ છે મહારાણા પ્રતાપ ચેતક ઘોડાની સાથે. આ અમારી ઘોડાના એક વીડિયો બનાવતા, એ પણ ફાઇટિંગ કરતા હતા, જેણે સલમાન ખાન કેમ ઢીકો મારતા એમ ઢીકા મારતા હતા આમાં. પછી હું ને મારા કાકા તો બે હાલતા જ છે. મેં કીધું હજુ ઘણું બધું આગે જાઉં તો જોવા મળશે. મને લાગી હતી ભૂખ, એટલે હું તો મારા કાકાને કહેતો હતો મને ભૂંગળા ખવડાવવા નહીં. એ કે હાલો ને ખાઈ નાખી ભૂંગળા બટેટા, બીજું શું હોય, ઘડીક માંગવું પડે એટલે ખવડાવી દે માણા. તમારે માંગતા રહીજો કોકની પા તમારે ખાવા હોય તો. પછી કાકાએ અમને હાથમાં ડીશ આપી દીધી, અમે તો હારામાં હારી જગ્યા ગોતીને બેસી ગયા. બટેટામાં ચટણી વધારે હતી, સવારમાં તકલીફ ન પડે તો સારું છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મને તો ખાવાની બહુ મજા આવતી, તમને તો બધાને ખબર છે ખાવામાં તો આપણો પહેલો જ નંબર હોય. હા તો જો ખાઈને પછી વૈયા ગયા, ડીશું મારી હાટું રાખી દીધી, પણ નાખવા જાવી પડે આપણે, કેમ કે પૈસા એને દેવાના છે ને. આપણે પૈસા દેતા હોય ને આપણે બધું કરી નાખી. તો પેટમાં થોડુંક પડી ગયું છે એટલે હવે થોડોક હાલી જાય, કેમ કે નકર તો હલાતું નતું ભૂખે ભૂખે. પછી અમે તો આવી ગયા અહીંયા, છોકરા કાંક પગમાં નથી બેરિંગ પેરિંગ દોડતા, આપણને કાંઈ નામ નથી આવડતું, તમને આવડતું હોય તો કહેજો. પ્રાણી સંગ્રહમાં તો વાંદરા જોયા હતા, પણ અહીંયા સોપાટીમાં તો વાંદરા જોવા મળ્યા.
કોને ખબર કેમ એના મા બાપ હાસવતા હશે. હું તો હારો છું.
ઘર ભેગું થાને ભાઈ.
આ સેલ્ફીમાં મારા ઝાડા હારા લાગે કા. મને તો ઓલા ડોસીના વાળ ખાવાનું મન થઈ ગયું, પણ વારે વારે મંગાય જ નહીં. પાછા મારા કાકા કોઈ દી મારી હારે નહીં આવે. આખી સોપાટીમાં નકરા દડે જ રમે છે. કોને ખબર સોપાટી દડે રમવાની કરી નાખી છે. પછી મારા કાકા તો વાંહે રાયડું નાખતા હતા, એ હું પોચ દઈને ઊભો, મારો એકાદ બે ફોટા તો પાડ. પછી ફોટા બોટા પાડીને જોયું તો મારો ભાઈ હોતે અહીંયા આવી ગયો હતો. અહીં તો નાના નાના ઢબુડા બધા ગાડી હાંકતા હોય ને તો મને પણ ગાડી હાંકવાનું મન થાય, પણ આપણું શરીર જોતા એવું લાગે નહીં કે આ ગાડી આપણો ભાર ખમી શકે. પછી હું તો ઠેઠ મહારાણા પ્રતાપની મૂર્તિ હતી ત્યાં જઈને સેલ્ફી વીડિયો લેતો હતો. લઈને ભાલો ભાલો માર લે ને તો લેવા દેવાની થાય. એમ તો મેં સડીને તરત જ પગે લાગી લીધું, કેમ કે હું કોઈ દી મારી નકુસામાં આંગળી આવવા ન દઉં. અમને તો મૂર્તિ જોઈને બહુ મજા આવી, પણ તમારે જો ચોપાટીમાં જ્યારે આવો ને એ ત્યારે ચેતકનો અને મહારાણા પ્રતાપનું મુલાકાત કરતા જાજો. તમે ચોપાટીમાં કોઈ દી નાસવાવાળા નહીં જોયા, પણ અમે તો બહુ જોયા આવા જ. પછી એને વાંદરા કોણે માર્યું ગળું છું ને એને કર્યો ડિસ્કો ચાલુ. હાલો તમે પણ જુઓ.
ઓલા ઉતરી જાય ને પછી આના વાળા આવે.
એનો ડિસ્કો જોઈ છે ને મને ડિસ્કો કરવાનું મન થતું હતું, પણ મારા કાકા કે હાલ તું મારી આબરૂ કાઢી, તારી તો નહીં જાય. એ તો પછી મને ઘેરે લઈને જ હાલતા ગયા, એટલે અમે હવે જઈએ છીએ ઘેરે. પછી મેં પણ કહી દીધું હું ઘેરે આવું પણ મને સોડા પાવી પડે. પછી એને તો મને પાઈ દીધી સોડા. આપણે એમ એક રવિવાર ગયો નથી ખાલી કે કોકનું ખાધું ન હોય. હવે સોડા બોડા તો આપણે પી લીધી છે, હવે જવાનું છે આપણે ઘેરે. હવે આવડા બધા હારે રખડતા, પણ હવે બાય બાય તો કહી ગયો. તો આ વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીશી અને હવે મળશું બીજા વિડીયોમાં. ત્યાં લગી બધાય મારા મિત્રોને જય માતાજી અને જય શ્રી રામ.